પ્રોબ્લેમ છે એટલે થોડુંક જવું પડે એમ જ છે. Pregnancy માં છે ને થોડીક રિસ્ક ન લેવાય. હવે સોનોગ્રાફિકમાં લઈ જાય છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવનું સારું કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા વિડીયામાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો સવાર સવારમાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને હવાર હવારમાં વહી આવ્યા છે પાછા ધાબા ઉપર. ને આમ જો સૂર્ય ભગવાન આજે ઉગતા જ આવે છે ને તમે ધાબા પર આવે?
અરે ઘડીક તડકો ખાવો પડે ને.
હા, કેમ કે નાઈ આવે એટલે પછી ટાઈટ વાય ને આવવાની ક્યાં.
તો જય માતાજીને રામ રામ ફેમિલી ને. તો આપણે તો નાઈજન થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ તૈયાર.
હા, હા
સવાર સવારના ગુડ મોર્નિંગ. સૂર્ય ભગવાન જો આવી ગયા છે એમાં ઉપર.
હા,
મજા આવે તડકો ખાવાની થોડો થોડો.
તમે શું લેવા આવ્યા?
તને જોવા
મને જોવાય, મને જોઈ નથી, પાછી જોવાય.
પાછી જોવા આવ્યો બીજી વાર.
આજે ઈંડો એટલા છે પણ ફોલવાના છે. પૂજાબેન સવાર વહેલા છે ને લેસન કરતા.
અહીંયા વહેલા લેસન કરવા આવી જાવ અહીંયા કોઈ ડિસ્ટ્રિક્ટ ન કરે ને મજા આવે ને.
હા હા, દૂધ લેવા ગયા ટાણે. હા હા, એટલે હવે એટલા છે ને ફોલવાના બાકી છે, પણ હવે પાછું ફોલી નાખીએ હવે ઘડીક રહીને. હજી તો અટાણનું તો બધું કામ બાકી હોય. અમારે લેડીઝ માણસને છે ને અટાણમાં સવારમાં છે ને હું એમ કહું ને 9, 9:30 વાગ્યા સુધી તો નવરા જ ન થાય. કેમ કે ઘરનું કાંઈક નાનું નાનું કામ હોય જ, તે આ માલ ઢોરનું હોય ને રસોઈનું હોય ને બધું કામ કરી લઈએ ને પછી નવરા થાય. ને આવડે ને તો કાંઈ નહીં, બસ ખાઈ પીને જલસા.
ઓહો નાખો છે તું હીરા ઘઉં આવા
ઓહો નહીં તો ઓહો, તો હીરા તમારે એક જ કામ હોય, અમારે જેટલું કામ ન હોય, અમારે કેટલું કામ હોય, તમારે એક જ કામ હોય.
તો હાલ મારે હીરા ઘઉં છે બીજું
હું હીરા ગમવા વહી આવું ને તોય મારું કામ તો વિભું જ હોય. સાચી વાત કે ખોટો ખોટો બોલતા?
બરોબર છે.
બરોબર ને? હા, કેમ કે લેડીઝ માણસ છે ને ગમે કામ કરે ને તોય અમારે છે ને ઘરનું કામ તો પડ્યું જ રહે. જો કારખાનાનું કામ કરીએ ને તોય રસોઈનું બધું તો હોય જ. દાંત કાઢો.
તો પત્તી હું મોયે મોયે કરતો હોય એટલે હેલો
હાલો હવે જાઓ ને તમારે શિરામણ કરવાનું.
હા હવે શિરામણ કરી લે, મોડું થાય મારે જવાનું. હું પ્રત્યેકને મોયે મોયે ખીજવતો હોય અહીંયા આવવા હાટુ. જો આયલો આવે, જો જો પ્રત્યેક મોયે મોયે
જાય ને હાલો આવે જેમ જેમ દાંત કાઢે, દાંત કાઢે.
દાંત કરે વાળું કેતો હોય ને હું હાયલો હતો બજારે.
તો હાલો ફટાફટ નીચે જઈને સંદીપને છે ને શિરામણ કરવાનું આપી દે. તો શિરામણ કરવા બેસી ગયા અને શિરામણમાં સરસ મજાની છે રગડી દાળ, બાજરાનો રોટલો અને રોટલી. કા સંદીપ?
તો હાલો ફેમિલી બધાય શિરાવા.
હા, ને મેં લઈ લીધી અહીંયા સરસ મજાની સા. શિરામણ કરી લીધું અને અટાણે જો પાછા નળે અટાણે આપી દીધા અને હવે વાસણ ઉટકવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. એટલે અમારે છે ને વાસણને ઉટકવાનું છે ને આવાને છે ને વાસણ ઉટકવાનું બહુ બળ પડે. કા સંદીપ, તમારે ઉટકવા?
તો હાથના મોજા પહેરીને ઉટકી નખાય.
હા, હાથના મોજા પહેરીને થોડા ઉટકાય.
ટાઢું ન લાગે.
તમે તો ખાલી મોવા જાવ તો હાથમાં મોજા પહેરી લ્યો ને મારે તો વાસણ ઉટકવાના હોય ઠંડા પાણીમાં. હે તો પતો તાર જવું ભાઈ, કામે જાવું?
ઠાર કેવો લાગે? હાલો.
હે જે જાય, જે ગાડી જાય, જે ગાડી જાય. બાય બાય કહી દે, બાય બાય. ઘરનું કામ કરી નાખ્યું અને અમારા ભાઈ તો અહીંયા રમવા આવ્યા. કાં છે, કાં છે બા? જરા ત્યાં છે ને હાબુ લેવા વાળા છે ને, હાબુ વેચવા વાળા આવ્યા ને તમારા બા હાબુ લેવા ગયા છે. જરા લાવે ભાગો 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 ભાગો. મારા બા છે ને હાબુ લેવા ગયા હતા તે આવ્યા. લીધું બા હાબુ, પાવડર ઠેલી ને એવું લીધું ને, તો પાવડર ઠેલી ને એવું બધું લાવ્યા. હે જો લઈ લીધું, આવી વસ્તુ લાવ્યા. હા શું છે? પાવડર છે ને હાબુ છે કબા, હાબુ ને એવું મારા બા લેવા ગયા. ફેમિલી હવે અટાણા છે ને અમારે જવાનું થયું છે મવા. કેમ કઈ જવાનું નતું, પણ હવે થોડોક મનીષાબેનને છે ને પ્રોબ્લેમ છે એટલે થોડોક જવું પડે એમ જ છે. તો અટાણે જો આજે અમે હું ને મનીષાબેન છે ને બે રિક્ષામાં જઈએ છીએ એવું છે, નકર તો ગાડી લઈને રોંડાકના જઈએ, પણ આજ સવારમાં જવાનું થયું છે તો સવાર સવારમાં આજ જઈએ છીએ અમે દવાખાને. હાલો બધું લઈ લીધું, ફાઇલ ને બધું લઈ લીધું ને બા? આમ જઈ હો પતુભાઈને રાખજો. તો હાલો હું ને હવે ફટાફટ હવે જઈ અને બતાવીએ હવે હું દવાખાને કે હવે કેના ખબર, નકર કઈ જવાનું તારીખ હજી આજ કઈ હતી નહીં, પણ હવે જવું પડે એમ જ છે, થોડોક પ્રોબ્લેમ છે એટલે જવું પડે એમ છે ડિલિવરીમાં, એટલે જઈએ ફટાફટ હવે દવાખાને મવા. તો ફાઇનલી ફેમિલી જો મવામાં પહોંચી ગયા છે અને આજ છે ને અમે સ્પેશિયલ એક રિક્ષા જ બંધી લીધી કા હાલે ને પછી ના કઈ પોગે ને પછી વાર લાગે ને પછી થોડીક મજા નથી ને એકારે બધું એવું છે, એટલે પછી આ છે ને સ્પેશિયલ રિક્ષા બંધી લીધી છે સરકારી Hospital સુધી. તો ફાઇનલી ફેમિલી જો હવે પહોંચી ગયા છે અમે હોસ્પિટલે. તો આ છે અમારું મવાનું Hospital. તો હવે દવાખાને પહેલાં તો રિપોર્ટ કઢાવવો જોઈએ ને કા, તો પહેલાં તો રિપોર્ટ કઢાવવો જોઈએ, એટલે ફટાફટ પહેલાં કેસ કઢવી લઈએ, રિપોર્ટ નહીં કેસ, આ ઊંધું બોલાય છે કા. રેડી? ચાલો ફટાફટ પેલા કેસ કઢાવી લઈએ. તો ફેમિલી જો હવે કેસ પણ કઢાવી લીધો છે, હવે જવાનું છે હવે અમારે મનીષાબેનને જ્યાં તપાસ કરે છે ને ત્યાં જવાનું છે કા. ધીમે ધીમે હાલ્યા જઈએ હવે, ધીમે ધીમે હાલજો, ઉતાવળ કરતા નહીં. એટલે વાગડી છે ને ફટાફટ વારો આવી જાય એટલે તપાસ કરે ને ત્યાં ખબર પડે કા શું પ્રોબ્લેમ છે એ. ચાલો જઈએ હવે અહીંથી આમ રાઇટિંગ. તો ફટાફટ હવે દવાખાને બતાવી લઈએ. ફેમિલી હવે વારો આવી ગયો છે ને હવે સોનોગ્રાફિકમાં લઈ જાય છે, તો હવે જઈએ. ફેમિલી સોનોગ્રાફિક કરાવી નાખી છે અને હું કીધું ને એ આગળ તમને થોડીક વારમાં કહી. પહેલાં તો છે ને દવા લેવા જવાની છે, તો ફટાફટ પહેલાં દવા લઈ આવીએ કા. દવા લેવા જવે ને પછી કે કા હું કીધું એ.
દવા લઈ આવીએ.
ચાલો ફટાફટ જઈ દવા લેવા. દવાના જો થપ્પા કરી દીધા કા, એટલે દવા પીવાની. તો દવા લઈ લીધી છે ને હવે પાછા અહીંથી છે ને ધીમે ધીમે પાછા હાલતા થઈ જાય.
દવા લે છે જો. આખરે છે ને અમે બે જ આવેલા છીએ, કેમ કે સંદીપને કોઈ આવેલા નથી, કેમ કે એ બધાને છે ને કામ છે ને અમારે છે ને આ મનીષાબેનને તાત્કાલિક બતાવવાનું હતું ને એટલે પછી અમે બે વહી આવ્યા. નકર અમારે બાય આવત, પણ પછી પતિકભાઈ છે ને કવર આવે તે પછી બાને રાખે ઘરે અને અમે બે વહી આવ્યા છે દવાખાને દવા લેવા. તો હવે દવા લઈ લઈને પછી હવે પાછા જઈએ. દવા લઈ લીધી છે ને હવે પાછા ક્યાં જવાનું છે?
હવે જે બીજું લેવું હોય લઈને ઘેર.
ને હું કીધું તમને?
કાંઈ વાંધો નહીં, બધું સારું જ છે.
બધું સારું છે, કઈ વાંધો નથી. એમાં એમ છે કે 2 દિવસથી છે ને એક ધારું ધીમું ધીમું દુખાવો હતો, એટલે અમારે એમ કે કઈ વાંધો નથી ને એટલે અમે હારે આજ બતાવી આવ્યા, નકર આજ તારીખ નથી કા બતાવવા જવાની. તો એ આજ અમે છે ને પાછા બતાવી આવ્યા, કેમ કે આમ છે ને પ્રેગ્નન્સીમાં છે ને થોડીક રિસ્ક ન લેવાય, એમ થોડુંક એમ તો હોય ને તો ડાયરેક્ટ બતાવી લેવાય. તો મારે બાકી આજ તમે બે જાઓ ને કે બતાવી આવો, તમે બે આજ બતાવવા આવ્યા હતા તો જો કઈ વાંધો નથી, કઈ ટેન્શન લેતા નહીં, કેમ કે થોડોક નોર્મલી દુખાવો હતો એમ કહેતા હા. તો હવે ફટાફટ હવે અહીંથી જાય ને જે ખરીદી કરવાની છે એ ખરીદી કરી લઈ કા.
હા.
તો ફેમિલી હવે આજ તો હાલે હાલે છે ને હાવ થાકી ગયા કા. તો થોડીક છે ને પતિકભાઈ હાટું પાછી ખરીદી કરવાની છે. અમારા પતિકભાઈની ખરીદી કોઈ દી ન ઢૂકે, એના હાટું છે ને થોડીક ખરીદી કરવાની છે. તો અમે હાલા જઈએ માર્કેટમાં અને ફટાફટ છે ને એની ખરીદી કરી લઈએ. ને આજ છે ને અમારે હાલીને જ જવું જાય. ઓલી કિલા તમે રિક્ષા બંધવી હતી તે સારું હતું, આ કિલા હાલીને જવાનું થાય ને એટલે બળ પડી જાય કા.
બધું લેવાનું છે ને તે.
હા, અને બીજું કઈ નહીં, હવે સારું છે ને એટલે હાલીને જઈએ, નકર તો પછી પાછી રિક્ષા બંધવી પડે કા.
હા.
તો સારું છે એટલે કઈ વાંધો નથી, બીજું તો કઈ નહીં. તો હાલો ફટાફટ છે ને ભાઈ પતિકભાઈ હાટું ખરીદી કરી લઈએ. ખરીદી કરવાનું ચાલુ કરી દીધું. આવું મોજા ને એવું બધું જોઈએ કે નહીં શિયાળામાં, એટલે તો છે ને આ પતિકભાઈ હાટું લીધા કા. પતુભાઈને અમારા કપડાં ન ડૂકવા જોઈએ, તો આવા લીધા છે પતુભાઈ હાટું કપડાં ને હજી મોજા ને એવું બધું લેવાની તૈયારી ચાલુ છે. અમારે આ માડી પાસે જ લેવાનો હોય કા માડી?
હા હો.
અને બીજી એક વાત કહું કે આ માડી આપણા વિડીયો હતો ને જોવે છે કા માડી?
વિડીયો તો જોવાના જ છે.
આ
એ નવરા પડ્યા નથી ને બેનના વિડીયો જોયા નથી.
હા,
મોજ આવી જાય.
કેવી મજા આવી જાય ને?
અરે, વાત પૂછો માં.
હા, તો આવી રીતના પાછું ઓળખાણ નીકળી જાય. અને જો પતિકભાઈ હાટુ છે ને ખરીદી થોડીક કપડાની ને એવું બધી કરવાની છે તે લઈ લે. અહીંની માર્કેટ નું છે ને ખરીદી કરી લીધી છે અને હજી પાછી બીજે ચડાઈ કરવાની છે, કેમ કે હજી બીજી ખરીદી તો બાકી છે કા.
હા, હજી તો બાકી.
હા, ઠેલી ભરીને લઈ લીધું. હવે અહીંથી છે ને પછી બીજી દુકાને જવાનું છે, તો ફટાફટ હાલીને ના જાય ના, હાલીને થાકી જાય તો છે ને નાસ્તો કરવો છે. તો સરસ મજાનો નાસ્તો છે ને બ્રેડ પકોડા સમોસા છે, તો નાસ્તો કરી લઈ કા.
હમ.
તો મોવા આવ્યા છે ને તો નાસ્તો ફટાફટ કરી લઈને પછી પાછી બીજી ખરીદી સ્ટાર્ટ કરી દઈએ. ફેમિલી કાપડની દુકાને આવ્યા છે તો કાપડની ખરીદી કરી લીધી અમારે બેન. કા હવે કઈ ખરીદી કરવાની છે?
નહીં, હવે ડાયરેક્ટ ઘરે.
હવે ડાયરેક્ટ ઘરે જ આ બધું ખરીદી કરતા હતા, તો ખરીદી કરી લીધી ને હવે ઘરે જાય. તો ફેમિલી રિક્ષા સ્ટેશન વહી આવ્યા છે ને હવે છે ને અહીંથી હવે જવાનું છે ડાયરેક્ટ, કેમ કે રિક્ષા તો મળી ગઈ હતી, વાંધો નહીં આવે કમ.
હા, ઉપડે તો એ
હા હા, ઉપડે તો થયા સામાન કેટલો થયો કા? તો રિક્ષામાં બેસી જશે તો હવે અહીંથી છે ને ડાયરેક્ટ મળી આપણે ઘરે જઈએ. ફાઇનલી ફેમિલી જો હવે ઘરે વહી આવ્યા છીએ ને આમ તો જો બધું જોઈ છે. હું હું લાવ્યા હે બાપા તો કવરાવતો હે કે?
ના અરે ના, હમણાં 3 વાગે તો ઊભો છો હુઈ ને 12 વાગ્યાનો હું તો.
હે હે પતો?
આગળ સા
હા, તમારી રિસેસ પડી ગઈ એવું છે એમ?
હસલ નહીં, હસલ ન હોય ને તો.
આગળ રજા પાછી કા? અત્યારે જો સોડા લાવ્યા છે તો આવો બધા તમે સોડા પીવા, સોડા પી લે. જો પીવી તારે સોડા? હે બાને દેવાની છે? હા, બાને દઈ આવ્યો. ફેમિલી હવે તો છે ને રસોઈનો ટાણો થઈ ગયો ને તો ફટાફટ હવે રસોઈ બનાવવા જઈએ અને બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. ને પ્લીઝ સબસ્ક્રાઈબ ન કરે ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો, એક લાઈક કરજો, બાય બાય.